Valsad જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. કપરાડામાં કરા સાથે વરસાદ વરસ્યો. કપરાડાના અનેક ગ્રામ્ય વિસ્તારમાં કરા પડ્યા છે. પવન ફૂંકાતા મિની વાવાઝોડા જેવો માહોલ પણ સર્જાયો છે. મિમી મિની વાવાઝોડાના કારણે પતરા અને શેડ પણ ઉડ્યા. ભારે પવનના પગલે અનેક જગ્યાએ વૃક્ષ પણ ધરાશાયી થયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. અનેક જગ્યાએ વીજ પોલ પણ જમીનદોસ્ત થયા છે. હજુ પણ જિલ્લામાં કમોસમી વરસાદની હવામાન વિભાગ તરફથી આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને જે જગ્યા ઉપર ભારે પવન સાથે વરસાદી કરા પડ્યા છે, વરસાદ વરસ્યો છે, ત્યાં દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં કેટલીક જગ્યાએ વૃક્ષ ધરાશાયી થયા હોવાના અહેવાલ છે, તો ક્યાંક વીજ પોલ પણ જમીનદોસ્ત થયા છે. અહીંના લોકો માટે આ મુશ્કેલીનો સમય કહી શકાય, કારણ કે એક તરફ જ્યાં કાળઝાળ ગરમી વચ્ચે લોકો એટલે ખાસ કરીને ખેડૂતો કેરીના પાક અને વલસાડમાં મોટા પાયે કેરીનો પાક થતો હોય છે, ત્યારે ખેડૂતોમાં પણ ભીતિ. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. કપરાડાના સુથારપાડા અને આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ. વરસાદથી કેરીના પાકને વ્યાપક નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ. હવામાન વિભાગે જો કે વલસાડ જિલ્લામાં વરસાદની આગાહી કરી હતી અને હજુ પણ હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદની શક્યતા સેવાઈ રહી છે. વધુ વિગતો મેળવીશું. ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રીતેશ. રીતેશ, હાલની સ્થિતિ જણાવશો, કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં કેવી ચિંતા?
જી જાગૃતિ, ચોક્કસથી જે રીતના હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી હતી તેને જ પગલે હાલ વલસાડ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે કપરાડા જેવો આંતરિયાળ જે વિસ્તાર છે ત્યાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું. આ વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલીક જગ્યાએ વરસાદ પણ વરસ્યો હતો. તો વરસાદની સાથે સાથે જે અમુક જે વિસ્તારો છે ત્યાં કરા સાથે કરા પણ વરસ્યા હતા. તો સાથે જ મિની વાવાઝોડું જેવું વાતાવરણ સર્જાતા કેટલીક જગ્યાએ વૃક્ષો પણ ધરાશાયી થયા હતા, તો પતરા પણ ઉડ્યા હતા. હાલ સમગ્ર પરિસ્થિતિને ધ્યાને રાખીને જે જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયા છે ત્યાં વીજ થાંભલાઓ પણ જમીનદોસ્ત થયા છે. તેને જ કારણે હાલ વીજ વિભાગની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી છે ને જે વીજ પુરવઠો છે તેને યથાવત કરવાના પ્રયાસો ચાલી રહ્યા છે. જોકે જે રીતના હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે તેને જ કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે, કારણ કે હાલ વલસાડ જિલ્લામાં વાત કરીએ તો કેરીનો પાક તૈયાર થઈ રહ્યો છે અને આવા જ સમયે કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતા છે. જી.
જી જી આભાર રીતેશ તમામ વિગતો જણાવવા માટે. વલસાડના કપરાડાના ગિરનારા ગામે પતરા ઉડ્યા. ગિરનારા ગામની વેદાંત આશ્રમ શાળાના પતરા ઉડ્યા. ભારે વરસાદને પગલે આશ્રમ શાળાનો પતરાનો શેડ ઉડ્યો. પંદર જેટલા ઝાડ ધરાશાયી થયા તો વળી વીજ પોલને પણ નુકસાન પહોંચ્યું છે. જેઈબીના કર્મચારીઓએ સ્થળ પર પહોંચીને કામગીરી હાથ ધરી.
તો વલસાડના વાતાવરણમાં પલટો આવ્યો જ છે અને એ જ પ્રકારની સ્થિતિ હવે ભાવનગર જિલ્લામાં પણ જોવા મળી રહી છે, કારણ કે અહીં પણ વાતાવરણમાં પલટો. સિહોર પંથકમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો. બોરડી ટાણા, જાંબાળા, કાજાવદર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ. તેની સ્થિતિ જાણીશું, જોડાઈ ચુક્યા છે સંવાદદાતા કૃણાલ. કૃણાલ, સ્થિતિ જણાવશો, કમોસમી વરસાદના કારણે કેવું નુકસાન?
બિલકુલ જાગૃતિ, જો વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં બપોર બાદ અચાનક જે વાતાવરણ છે તેમાં પલટો આવ્યો હતો. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકા પંથકના જે ગ્રામ્ય વિસ્તારો છે તે વિસ્તારોમાં અચાનક જ જે કમોસમી વરસાદ છે તે વરસાદે દસ્તક દીધી છે. આસપાસના જો ગામોની વાત કરીએ તો ખારી, કનાડ, ટાણા, વરલ સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં કમોસમી જે વરસાદ છે તે વરસ્યો છે. જોકે તેના કારણે ભાવનગરના સિહોર પંથકના જે ખેડૂતો છે તે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે તે ચોક્કસથી જોવા મળી રહ્યો છે, કેમ કે જે પોતાનો જે ઉનાળુ પાક છે તેને મોટી અસર પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જાગૃતિ.
જી જી, આભાર કૃણાલ.